તો જય માતાજી.
જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ ક્ષેત્રમાં એળમ પાણી વાળવા.
એમ પાણી વાળવા?
હવે.
આપણે તો ફેદવા આવ્યા હતા.
અને એડા પી રહે એટલે સીધું ખોટમાં વાળવાનું.
ખોડમાં?
હા, ખોટ પાઈ સીધો ચા.
હા.
ચા પાઈને પછી ગોળમાં વાળવાનું હો.
એવું?
એટલે અઠવાડિયું આપણે પાણી ચાલુ ને ચાલુ છે. તો રોજ આજે એડાનો બ્લોક આવશે, કાલે ખોટનો આવશે, ખોટ પાવાની ચીડ લાવવાની એનો આવશે, પરમ દિવસે ચાનો આવશે અને પછી ગોળનો આવશે.
એવું?
હા, આપણા દેશમાં ચા, ખોટ ને ગોળ ત્રણનું પ્રમાણ વધારે હોય ને એટલે ખેતી કરવી પડે નહીં.
કરવી પડે, કરવી પડે.
હા, તો ચલો.
આખા ભારતમાં તમે એકલા જ કરો.
હું એકલો જ કરું એની ખેતી હો. તો ચલો તાર હવે આપણે એરંડામાં પાણી ચાલુ હ, પાણી તૂટી ગયું છે તો આડાવડું પાણી જતું રહે, તો એના માટે આપણે પહેલા જોવા જઈએ.
એવું?
હોવે.
તો આપણે તો તૂટી જ ગયું, આપણને ખબર.
તો જોવા જવું પડશે.
હાલો ત્યાં જોવા જઈએ.
ચલો તાર આપણે હવે જઈએ જોવા માટે. પાણી ફાટમ ફાટ થઈ ગયું હો. તો જો.
ફાટમ ફાટ.
આ તૂટી ગયું હો.
આ તૂટી ગયું તો જુઓ ખાલી.
તૂટી ગયું તો તે બાજુ છે અને હવે પાણી તો આપણે ચલો તમે.
આ આવે પાણી. ચમ આવો શોર્ટકટ લીધો?
એટલે યાર શોર્ટકટ લેવો પડે ને યાર. પગ આપણે પણ જ કેવું કરીએ છે?
પગ ના પલાળી.
પગ ના પલળે એવું પણ જ કરીએ એટલે.
એવું?
હા, કેટલા લીધા પલા પાઈ છે પણ પગ નહીં પલળવા દીધા.
એવું?
ઓહો, કોને શું કહેવાય ખબર હે?
હા.
વાદળા કૂદ પોણ જ કહેવાય.
એવું?
ઓહો, કૂદકા મારી મારી પાવાની.
અમે તો વચ્ચે વચ્ચે આડા જઈએ.
તો આપણે ખાઈ ગયા છીએ પોણતનું. જુઓ કેવું કેવું પાણી પાઈએ છીએ.
જો ખાલી.
એટલે પેલું ફાટી ગયું આખો ખાસ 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 ખાસ.
જો જો જો, બધો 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 ફાટી ગયું, ફાટી ગયું, ફાટી ગયું. હવે હવે અંદર ઉતરશે.
ના, અંદર તો નહીં ઉતરું.
વાહ તારી, જબરું પણ કરો, હજી અંદર નહીં ઉતર્યા. આમાં કાં તો રેલો જ આવતો ને.
ચલો તો હવે હોમમાં શેઠ જ જઈએ, પાળી જોવા જવું પડશે.
અળી જુઓ.
હોવે, તો પાળી જોતા જોતા જોઈએ ને તો આપણને શું ખબર પડે કે કેટલો પહોંચ્યું હોય, કેટલો નહીં પહોંચ્યું.
હા. હા, એવું?
હા, અને આપણા એડા જેવા છે કોમેન્ટ કરજો.
જો ખાલી આ રહ્યા એરંડા.
કેટલો વજન થાય ને કેટલા એડા થાય ને કેટલા કિલો થાય ને શું ભાવ પડશે ને કેટલા ભાગમાં આવશે ને બધું કહી દેજો.
હા. બધું કહી દે.
હવે એ તો ગણિત કરવાવાળા બધું ગણિત કરીને કહી દે.
એવું?
હોવે.
આ જો એ અરે એરંડા સી.
શીખ નહીં?
એરંડા શેક નહીં.
હા, છે.
કેટલા આવ્યું? આટલા આવ્યું પણ.
એટલે આવી ગયું છે, હજુ આગળ જવું પડશે. આગળ છે તો.
આગળ છે નહીં હજી તો.
હજુ તો આગળ છે.
લાપસી.
એરંડા તો સી. અંદર ખાહલું એવું છે. ચાર સી જો ખાલી.
ખેતરમાં ચાર છે.
તો ચાર તો હોય જ ના.
તો આવી ગયું છે આપણે પાણી છેટા છેટા.
એ આ આવી જુઓ પાણી. અને આપણે તો સીધા ડૂમચી મારીને હોમાં શેઢા આવી ગયા નહીં?
પાણીનો રસ્તો કરી લે, આવી ગયું. હવે આપણો પછી હવે આમાં શેઠ.
ઓ આ શેઢો, પેલો શેઢો, આ શેઢો, પેલો શેઢો, ફરફર જ કરવાનો.
પેલા શેઠો શેઠ હેડ જ કરવાનું.
હા, જો ખાલી એરંડા ચેવડા મોટા ને મોટા.
રાયડા વાટવા ચાલુ થઈ ગયું છે.
વ રાયડા વટાણ ચાલુ થઈ ગયું.
બધા હવે રાયડા વાટવા માંડ્યા. એટલે આપણે શેઠ તારી કોણ જતું? હા, ચોરા આયા કોણ?
મારા મમ્મી ચાલ લે.
એવું? હા.
વ.
હું હારું ખખડા મોય, મને એવું લાગ્યું કોઈક ખખડાટ થાય મોય.
તો
ચલો તાણ હવે આપણે જઈએ પેલી બાજુ.
પેલા શેઠા. તો હવે પાળિયું ચેક કરવા જા, ટાળિયું ચેક કરવા જા. આને કા ટાળિયું ચેક કરવા જઈએ, ફાટ્યું કે નહીં ફાટ્યું. તો ફાટ્યું નહીં, પણ ફાટી જાય. આખું ચેક કરી લેવું સારું. વધારે ફાટી જાય ને એટલે કાઠું પડે બધાનું. પછી બધાને એ પાળી પીરે ને પછી બધા જવા. ફાટી જ ગયું, થોડુંક બાકી હવે ને ફાટી ગયું આમ તો. ના ના, થોડુંક જ ફાટી હો. હવે આમ જઈએ પાછા રિટર્ન. રિટર્નમાં કેટલું ફાટેલું ને જોવું પડશે. ફાટવાની તૈયારી છે રિટર્ન. કટકો ફાટે એવું હતું, કટકો બાંધી દીધું એ આપણે. આટલે ફાટે એવું. હાય. જો. હાય, બહુ થઈ ગયું બધું.